Tapi જિલ્લાના મુખ્ય મથક એવા વ્યારામાં ચાલી રહેલા ગણેશ ઉત્સવમાં સ્ટેશન કા રાજા મહારાજા ગ્રુપ દ્વારા એક અનોખી થીમ રજૂ કરવામાં આવી છે, જે સમગ્ર પંથકમાં ચર્ચાનો વિષય બનવા પામેલ છે. આ ગ્રુપે મહારાષ્ટ્રના અહેમદનગર જિલ્લામાં આવેલ રહસ્યમય કેદારેશ્વર ગુફા મંદિરની થીમ પર ગણેશજીની સ્થાપના કરી છે. આ થીમ માત્ર શણગાર પૂરતી સીમિત નથી, પરંતુ એ પ્રાચીન હિન્દુ માન્યતાઓ અને બ્રહ્માંડના રહસ્યોને ઉજાગર કરે છે. કેદારેશ્વર ગુફા મંદિરની અંદર ચાર સ્તંભોથી ઘેરાયેલું શિવલિંગ છે. આ ચાર સ્તંભો સતયુગ, ત્રેતાયુગ, દ્વાપરયુગ અને કળિયુગનું પ્રતિનિધિત્વ કરે છે. એવી માન્યતા છે કે દરેક યુગના અંતે એક સ્તંભ તૂટી જાય છે. અત્યાર સુધીમાં ત્રણ સ્તંભ તૂટી ચૂક્યા છે અને માત્ર કળિયુગનો સ્તંભ જ બાકી છે. દંતકથા મુજબ, જ્યારે આ અંતિમ સ્તંભ પણ તૂટી જશે ત્યારે કળિયુગનો અંત આવશે અને વિશ્વ પ્રલયનો સામનો કરશે. આ જ કારણ છે કે આ ગુફા મંદિરને માત્ર એક ધાર્મિક સ્થળ તરીકે નહીં, પરંતુ બ્રહ્માંડના સમયના પ્રતીક તરીકે જોવામાં આવે છે. આ ઉપરાંત આ મંદિર વર્ષનો મોટા ભાગનો સમય પાણીથી ભરાયેલું રહે છે અને માત્ર દુકાળ દરમિયાન જ ભક્તો શિવલિંગની નજીક જઈ શકે છે. સ્ટેશન કા મહારાજા ગ્રુપ દ્વારા રજૂ કરવામાં આવેલી આ થીમ લોકોને આ પ્રાચીન મંદિરના રહસ્યમય ઇતિહાસ અને બ્રહ્માંડના વિજ્ઞાન વિશે વિચારવા પ્રેરિત કરી રહી છે અને આ ગણેશ ઉત્સવને વધુ અર્થપૂર્ણ અને આકર્ષક બનાવી રહી છે. Bureau report, Tapi Swaraj news.